રાજકોટ અગ્નિકાંડ બાદ સુરેન્દ્રનગર તંત્ર સફાળું જાગ્યું છે. પ્રાથમિક શાળાઓમાં શિક્ષણ વિભાગે ચેકિંગ હાથ ધર્યું. ફાયર સેફટીના અભાવે 11 શાળાઓને નોટિસ ફટકારી. 11 જેટલી ખાનગી શાળાઓને નોટિસ ફટકારવામાં આવી છે. જીવના જોખમે બાળકો શાળાઓમાં અભ્યાસ કરતા હતા. રાજકોટ ગેમ ઝોનમાં બનેલી ઘટના બાદ સુરેન્દ્રનગર પ્રાથમિક શિક્ષણ વિભાગ સફાળું જાગ્યું છે. ભાવેશ અમારી સાથે જોડાઈ ગયા છે. ભાવેશ, કઈ કઈ શાળાઓને નોટિસ આપવામાં આવી?
ચોક્કસ વાત કરવામાં આવે તો જે રાજકોટની ઘટના બની હતી ત્યારબાદ સુરેન્દ્રનગરનું શિક્ષણ વિભાગ પણ એકાએક થઈ જાગ્યું હતું. શહેરની જે તમામ ભીડભાડવાળી જગ્યા છે તમામ જગ્યાએ ચેકિંગ છે એ હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં ખાસ કરીને જે પ્રાઇવેટ શાળાઓ છે એમાં 11થી વધુ શાળાઓ એવી છે જ્યાં ફાયર સેફટી તેમજ કોઈ નિયમનું છે પાલન નથી થતું. હાલ તો આ તમામને નોટિસ છે ફટકારવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરવામાં આવે તો ચોટીલાની છે, વઢવાણની છે, ધાંગધ્રા છે સહિત 11થી વધુ શાળાઓને હાલ નોટિસ છે એ આપવામાં આવી છે. આગામી અમુક સમયનો એમને સમય છે એ આપવામાં આવશે. એ સમય દરમિયાન આ તમામ ફાયરની સેફટીની જે સુવિધા છે યોગ્ય કરવાની રહેશે, નહીતર આ સ્કૂલોને તાળા મારવાની પણ કાર્યવાહી છે એ હાથ ધરવામાં આવનાર છે. અને હાલ જ્યાં તપાસ છે એ ચાલુ થઈ છે એનાથી અન્ય શાળાઓમાં પણ ફફડાટ છે એ ફેલાયો છે. જી.
આભાર ભાવેશ તમામ વિગતો માટે.